સુરેન્દ્રનગરમાં આવારા તત્વો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિઓની ગેરકાયદેસર મિલકતોને તોડી પાડવામાં આવી. શહેરના દુધરેજ વિસ્તારમાં એક હોટલનું પાક્કું બાંધકામ તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરાઈ. આ સાથે જ અત્યાર સુધીમાં સુરેન્દ્રનગર શહેરમાં આવારા તત્વો દ્વારા બનાવવામાં આવેલા દસથી વધુ મકાનો, દુકાનો અને હોટલોને બુલડોઝર દ્વારા તોડી નાખવામાં આવ્યા. ગુજરાત પોલીસના સ્ટેટ મોનિટરિંગ સેલે ગેરકાયદે બાંધકામોની ઓળખ કરીને તેને તોડી પાડવા માટે એક વ્યાપક યાદી તૈયાર કરવામાં આવી. આગામી દિવસોમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા એકવીસ અસામાજિક તત્વોના મકાનો, દુકાનો અને આલિશાન મિલકતોને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ માટે પોલીસ અને પ્રશાસનની ટીમો દ્વારા સંયુક્ત ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. દુધરેજમાં હોટલનું પાકું બાંધકામ તોડી પાડવામાં આવ્યું. આવારા તત્વોએ ઉભા કરેલા દસથી વધુ ગેરકાયદે મકાનો, દુકાનો તોડી પાડવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરમાં પણ આવારા તત્વોએ કરેલા ગેરકાયદે દબાણો દૂર કરાયા છે. દુધરેજમાં હોટલનું પાક્કું બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. અનેક જગ્યાએ આવા આવારા તત્વો દ્વારા જે ગેરકાયદે મિલકતો ઊભી કરવામાં આવી હોય તેને તોડી પાડવામાં આવી છે. દસથી વધુ ગેરકાયદે મકાનો, દુકાનો તોડાઈ છે. તો દુધરેજમાં હોટલનું પાકું બાંધકામ તોડી પાડવામાં આવ્યું. જે હોટલ ગેરકાયદે હતી તેને લઈને કાર્યવાહી હાથ ધરાઈ. આવારા તત્વો ઊભા કરેલા દસથી વધુ ગેરકાયદે મકાનો, દુકાનો તોડી પાડવામાં આવતા આવારા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. સુરેન્દ્રનગરમાં પણ આવારા તત્વોએ કરેલા ગેરકાયદે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સુરેન્દ્રનગરમાં પણ ગેરકાયદે દબાણો જે છે તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે આવારા તત્વો દ્વારા ગેરકાયદેસર બાંધકામો ઊભા કરી નાખવામાં આવ્યા હતા તેના ઉપર હાલ દાદાનું બુલડોઝર છે તે ફરી વળી રહ્યું છે. હાલ આપણે સુરેન્દ્રનગર શહેરના દુધરેજ ખાતે છીએ. ખાસ કરીને જે નર્મદા કેનાલની જમીનો આવેલી હતી તેના ઉપર ગેરકાયદેસર બાંધકામો ઊભા કરી નાખવામાં આવ્યા હતા અને હોટલ બનાવી નાખવામાં આવ્યા હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. વહેલી સવારથી નર્મદા વિભાગની ટીમો હોય અને ખાસ કરીને જે પ્રશાસન અને મામલતદાર વિભાગની ટીમો હોય તેના દ્વારા ડિમોલેશનની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. આમ તો સુરેન્દ્રનગર શહેરમાં કુલ એકવીસ જેટલા તત્વોને નોટિસ આપવામાં આવી છે, તેમના મકાનો દુકાનો તોડી પાડવાની તૈયારી દેખાડવામાં આવી છે. હાલમાં આપણી સાથે અધિકારી છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, કેવી કાર્યવાહી?
આ જે ગેરકાયદેસર દબાણો છે તે હાલ દૂર કરવામાં આવી રહ્યા છે. આ દબાણો દૂર કરવામાં અત્યારે હાલ નર્મદા કેનલનો વિસ્તાર છે, તો નર્મદાના સ્ટાફ હાજર છે, પોલીસ સ્ટાફ હાજર છે, નગરપાલિકાનો સ્ટાફ પણ હાજર છે. સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરવામાં આવે છે.
ખાસ કરી જે આવારા તત્વો છે તેના દ્વારા અહીંયા શું બાંધકામ કરી નાખવામાં આવ્યું હતું?
આ છે ગેરકાયદેસર જે છે, આ દિવાલ કરેલી હતી, એ ઉપર બધી વીડી કરેલી હતી, જે રૂમો કરેલી, કાયદેસર તો એમના દેખાયું છે, પણ જે ગેરકાયદેસર બાંધકામ હતું ને એ દૂર કરવામાં આવેલ છે.
ખાસ કરી નોટિસ કેવું આપવામાં આવ્યું હતું પ્રથમ?
હા, આને પહેલા સૌપ્રથમ નોટિસ આપવામાં આવેલી છે, સાંભળવામાં આવેલ છે. જ્યાં ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે, એમના દૂર કરવા માટે તેમનો જે છે કે છે તે હટાવવા માટે જાણ અગાઉ નોટિસ આપવામાં આવેલી.
કેટલા વર્ષથી આ બાંધકામ હતું અને કોના દ્વારા કરવામાં આવ્યું?
અંદાજે પાંચેક વર્ષથી ગણાય છે તમામ ત્યાં સુધી. અને આ છે કે સિવાય એક રેસ્ટોરન્ટના નામે ચાલી રહી છે.
હાલ કેવી કાર્યવાહી છે?
હાલ આજે જે ગેરકાયદેસર દબાણ છે એ દૂર કરવામાં આવી રહ્યું છે જેસીબીનો ઉપયોગ કરીને.
કેટલી ટીમો હાલ લાગી છે પ્રશાસન વિભાગની?
અત્યારે અમારો સ્ટાફ છે, નર્મદાનો સ્ટાફ છે, નગરપાલિકાનો સ્ટાફ છે, એ ઉપરાંત પોલીસની ટીમ પણ હાજર છે.
ખાસ કરીને Surendranagar શહેરમાં આવારા તત્વો જે એકવીસ જેટલા આવારા તત્વો છે તેમને હાલ પ્રથમ તબક્કામાં નોટિસો આપવામાં આવી હતી. તે છતાં પણ તેમના દ્વારા જે મકાનો, દુકાનો અને ખાસ કરીને જે હોટલો બનાવવા નાખવામાં આવી હતી તે હટાવવામાં ન આવી હતી. આજે Surendranagar શહેરનું જે દુધરેજ ગામ આવેલું છે ત્યાં આવારા તત્વો દ્વારા હોટલ ઊભી કરી નાખવામાં આવી હતી અને ગેરકાયદેસર રીતે નર્મદાની જગ્યા છે ત્યાં હોટલ ઊભી કરી અને તેની પાળી ચણી લેવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. નર્મદા વિભાગની ટીમો છે, Surendranagar જિલ્લા પ્રશાસન વિભાગ, પોલીસ અને જે મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમો છે તે હાલ તૈનાત કરી દેવામાં આવી છે અને હોટલ પાડવાની કાર્યવાહી છે તે હાલ હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત Surendranagar શહેરમાં દસ જેટલી અલગ અલગ જગ્યાઓ ઉપર પણ દુકાનો, મકાનો અને મિલકતો છે તે તોડી પાડવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. મામલતદારે જે હુકમ કર્યો હતો તે આધારે હાલ જે આ તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આવારા તત્વો પોતાના એશ આરામ માટે ગેરકાયદેસર બાંધકામ કરતા હોવાનું પણ સામે આવી રહ્યું છે. પહેલા ઇલેક્ટ્રિક જે કનેક્શનો હતા, નળ કનેક્શનો કાપી નાખવામાં આવ્યા હતા અને હવે મિલકત ઉપર પણ તંત્ર છે તે તવાઈ બોલાવી રહ્યું છે અને આજે આ મહાડિમોલિશન કામગીરી છે તંત્રની ટીમો દ્વારા કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ન થાય અથવા તો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગની ટીમનો કાફલો પણ તૈયાર કરી દેવામાં આવ્યો છે. Surendranagar સિટી પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ અને અલગ અલગ વુમન્સની ટીમો પણ અહીં તૈનાત કરી નાખવામાં આવી છે અને હાલ જે આ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સો કલાકમાં જે યાદી જાહેર કરવામાં આવી હતી જેમાં એકવીસ બાંધકામ ધારકોને નોટિસો આપવામાં આવી હતી, તેમના દ્વારા મકાનો, દુકાનો અને આલીશાન બંગલાઓ ઉભા કરી નાખવામાં આવ્યા હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. તમામ ઉપર હાલ આ બુલડોઝર ફેરીને મોટી કાર્યવાહી પ્રશાસન વિભાગ અને તંત્રની ટીમોએ હાથ ધરી છે. જી.
જી જી આભાર સમગ્ર માહિતી આપવા માટે.